Hello friends, I hope તમે બધા જ મજામાં છો. સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ગુજરાત ફોરેસ્ટની મોક ટેસ્ટમાં. આજે આપણે જનરલ નોલેજ એટલે કે ગુજરાતની ફોરેસ્ટમાં જે જનરલ નોલેજના ક્વેશ્ચન પૂછાય છે એના વિશે ચર્ચા કરવાના છીએ. ટોટલ ત્રીસ જેટલા ક્વેશ્ચનો છે, એમાંથી તમારે કેટલા સાચા પડે છે એ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું રહેશે. તો ચલો ફટાફટ સ્ટાર્ટ કરીએ. પ્રથમ જે ક્વેશ્ચન છે કે ઝીબ્રા પેટર્ન કોને કહેવામાં આવે છે? સિમ્પલ ક્વેશ્ચન છે કે ઝીબ્રાની જે પેટર્ન હોય છે એ કોને કહેવામાં આવે છે? તો અહીં તમારો રાઈટ આન્સર થઈ જશે ઓપ્શન બી, એટલે કે સફેદ પટ્ટામાં કાળી પટ્ટીઓ. એટલે ઝીબ્રા જે હોય છે એ આખો સફેદ કલરનો હોય છે અને એના પર કાળી પટ્ટીઓ દોરેલી, એટલે કે કાળી પટ્ટી કુદરતી રીતે ઉપસેલી હોય છે. તો આપણે યાદ રાખીશું કે ઝીબ્રા પેટર્નમાં સફેદમાં કાળી પટ્ટીઓ, ઓપ્શન બી તમારો રાઈટ આન્સર થઈ જશે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે ગુજરાતમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો સિમ્પલ છે, ગુજરાતમાં બધાને આવડતો ક્વેશ્ચન છે. ગુજરાતમાં ટોટલ ચાર જેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. ઓપ્શન બી રાઈટ આન્સર થઈ જશે. ચાર જે આવેલા છે એના નામ યાદ રાખો: Gir National Park, Velavadar National Park, Vansda National Park અને મરીન નેશનલ પાર્ક, જે જોડિયા જામનગરથી ઓખા દેવભૂમિ દ્વારકા સુધી ફેલાયેલું છે. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી પ્રાણી પક્ષીઓના બચ્ચાને બાબતે કઈ જોડ ખોટી છે? મોસ્ટ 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 આઈએમપી વિદ્યાર્થી મિત્રો, હવે તમને આવું જે ક્વેશ્ચન છે બે માર્ક્સનો ક્વેશ્ચન છે, એક ક્વેશ્ચનના બે માર્ક્સ છે, તો તમને આવું જોડકા સ્વરૂપે પણ પૂછાઈ શકે છે. ઓકે, તો અહીં તમારો રાઈટ આન્સર થઈ જશે કે નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો ઓપ્શન ડી તમારો જે છે રાઈટ આન્સર થઈ જશે કે સસલું જે છે એને સિગ્નેટ, એટલે કે આ તમારો જવાબ ખોટું છે. સસલાનું જે પ્રાણી અને બચ્ચા જે હોય છે એને આપણે સસલાના બચ્ચાને આપણે લિવરેટ કહીએ છીએ. ઓકે, તો યાદ રાખીશું ઉપરના જે સાચા છે તે કે કબૂતરને સ્વેબ, સિંહને કબ અને માછલીને ફિંગર લિંગ, અને સસલાની જગ્યાએ સિગ્નેટની જગ્યાએ શું આવશે? સસલાની સામે તો લિવરેટ આવશે. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે મસ્ત મજાનો કે ગુજરાતના રાજ્ય પ્રાણી અને પક્ષીનું નામ જણાવો. તો આ તો બધાને આવડતો ક્વેશ્ચન છે, ગુજરાતનું રાજ્ય પ્રાણી અને રાજ્ય પક્ષી. તો પ્રાણી છે સિંહ અને પક્ષી છે સુરખાબ. ઓપ્શન ડી રાઈટ આન્સર થઈ જશે. ઓકે, ચલો સુરખાબ એટલે ફ્લેમિંગો, ઓકે, અને સિંહ એટલે છે આપણો એશિયાટિક લાયન. આગળનો ક્વેશ્ચન છે કે ભારતના પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન નીચેનામાંથી કયું છે? આપણા ભારત દેશનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન નીચેનામાંથી કયું છે? તો ઓપ્શન બી તમારો રાઈટ આન્સર થઈ જશે, જીમ કાર્બેટ. જીમ કાર્બેટની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો એ આવેલું છે ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લામાં આવેલું છે અને સ્થાપના થઈ હતી ઓગણીસો ને છત્રીસમાં. ક્યારે? ઓગણીસો ને છત્રીસમાં થઈ હતી. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે માણસ પછી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? ઓકે, આપણી પૃથ્વી પર માણસ પછી બીજા નંબરનું બુદ્ધિશાળી પ્રાણી કયું છે? તો એ છે વિદ્યાર્થી મિત્રો ડોલ્ફિન. ઓપ્શન ડી તમારો રાઈટ આન્સર થઈ જશે. ડન છે. ચલો અને વાત કરીએ આપણે વેલ શાર્કની. ઓકે, ઓપ્શન આપેલું છે વેલ શાર્ક. તો પ્રાણીઓમાં સૌથી જાડી ચામડી વેલ શાર્કની હોય છે, આ પણ તમારે યાદ રાખવું. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે સૌથી ઊંચું પ્રાણી કયું છે? તો સિમ્પલ છે, જીરાફ જે છે એ સૌથી ઊંચું પ્રાણી હોય છે. સૌથી લાંબી સૌથી લાંબુ ગળું ધરાવતું પ્રાણી પણ જીરાફ છે અને એની હાઇટ હોય છે વિદ્યાર્થી મિત્રો ચારથી લઈને પાંચ મીટર જેટલી. કેટલી હાઇટ હોય છે? ચારથી લઈને પાંચ મીટર જેટલી હાઇટ હોય છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે નીચેના પૈકી સૌથી વજનદાર પ્રાણી કયું છે? આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન થઈ જશે વિદ્યાર્થી મિત્રો. નીચેનામાંથી સૌથી વજનદાર પ્રાણી કયું છે? તો તમને ખબર હોવું જોઈએ કે સૌથી વજનદાર પ્રાણી છે આપણું ટાઈગર એટલે કે વાઘ. ઓપ્શન એ તમારો રાઈટ આન્સર થઈ જશે. હવે વજનદાર એટલે કે વજનની વાત આવી છે તો એમનું વજન કેટલો હોય છે? તો યાદ રાખો એકસો એંસી કિલોથી લઈને બસો ને અઠ્ઠાવન કિલો જેટલો. ઓકે, એકસો એંસી કિલોથી લઈને બસો ને અઠ્ઠાવન કિલોગ્રામ જેટલો હોય છે. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે ઇન્દ્રનું વાહન નીચેનામાંથી કયું છે? સિમ્પલ છે કે ઇન્દ્રનું વાહન જે છે એ નીચેનામાંથી કયું છે? તો એ છે વિદ્યાર્થી મિત્રો, ચલો અહીં તમારે મને જણાવવાનું છે કે ઇન્દ્રનું વાહન નીચેનામાંથી કયું છે. ઓકે, ઇન્દ્ર જે હોય છે એનું નીચેનામાંથી વાહન કયું છે? ડન છે. ચલો મોર જે છે કોનું વાહન છે? તો કાર્તિકેય ભગવાન જે ભગવાન શિવના પુત્ર છે એનું વાહન છે મોર. પછી આપણે નંદી એટલે કે પાડો, આ કોનું વાહન છે? તો આ ભગવાન શિવ ખુદનું વાહન છે. અને વાઘ જે છે એ કોનું? તો અંબાજી માતાનું વાહન છે. તો આપણે લાસ્ટમાં જે છે હાથી, તો ઇન્દ્રનું વાહન આપણે હાથી એટલે કે ઓપ્શન ડી તમારો રાઈટ આન્સર થઈ જશે. ડન. ચલો આગળનો ક્વેશ્ચન છે કે ભારતમાં વાઘ પરિયોજના ક્યારે શરૂ કરવામાં આવી હતી? મોસ્ટ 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 આઈએમપી, આ તો તમને આવડતો હોવો જોઈએ. વાઘ પરિયોજનાની વાત કરીએ તો ઓપ્શન સી એટલે કે ઓગણીસો ને તોતેર, ઓગણીસો ને તોતેરમાં ભારતમાં વાઘ પરિયોજના શરૂ થઈ હતી. ડન છે. ચલો અને ઓગણીસો ને બોતેર, ઓકે, એક બીજી સાલ યાદ રાખવાની છે આપણે. ઓગણીસો ને બોતેર પછી ભારતનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ થઈ ગયું હતું અને એના પહેલાં આપણું ભારતનું જે રાષ્ટ્રીય પ્રાણી છે લાયન એટલે કે સિંહ હતું. ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન છે કે બિલાડી દિવસમાં કેટલા કલાક ઊંઘે છે? તો આ તો સોળ કલાક આખા ગામને આવડે. ઓકે, સ્માઇલીવાળો ક્વેશ્ચન છે કે બિલાડી આખા દિવસમાં ચોવીસ કલાકમાં કેટલા કલાક ઊંઘે છે? તો સોળ કલાક જેટલી ઊંઘતી હોય છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે જૂનાગઢ ખાતે આવેલું સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો આ પણ તમને આવડતું હોવું જોઈએ કે આપણા ગુજરાતમાં, આપણા સૌરાષ્ટ્રમાં આવેલું જૂનાગઢ ખાતે આવેલું છે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય, એની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો યાદ રાખો અઢારસો ને ત્રેસઠમાં, અઢારસો ને ત્રેસઠમાં થઈ હતી, જે ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય છે. ઓકે, અને ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના વર્ષ ઓગણીસો ને પંચોતેરમાં થઈ હતી, એ પણ તમારે યાદ રાખવાનું થાય છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે વર્ષ બે હજાર પાંચની અંદર સિંહની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં કેટલા સિંહો નોંધાયા હતા? ઓકે, બે હજાર પાંચની વાત થાય છે તો સિંહની વસ્તી ગણતરી થઈ હશે બે હજાર પાંચમાં, તો ગુજરાતમાં ટોટલ કેટલા સિંહો નોંધાયા હતા? તો યાદ રાખો ત્રણસો ને ઓગણસાઠ જેટલા, થ્રી ફાઇવ નાઇન. ડન છે. મોસ્ટ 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 આઈએમપી તમારે યાદ રાખવાનું થાય છે. અને બીજી એક સિંહ વિશે વાત યાદ રાખો કે સિંહના પગના કુલ અઢાર જેટલા નખ હોય છે. ઓકે, સિંહના ચાર પગના કુલ અઢાર જેટલા નખ હોય છે. ઓકે, ચાર પગના કુલ અઢાર જેટલા નખ હોય છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે કયા વાનરને સૌથી વધુ વિકસિત મગજ હોય છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે નીચે આપેલા ચાર જેટલા વાનર છે એટલે કે વાંદરા છે, તો એમાંથી કયા વાનરને સૌથી વધુ વિકસિત મગજ હોય છે? તો ઓપ્શન ડી જોતા જ ખબર પડી જાય છે કે ચિમ્પાન્જી નામનો જે વાનર હોય છે એને સૌથી વધુ વિકસિત મગજ હોય છે. આપણે વાત કરી લઈએ સામ સામાન્ય લંગૂર જે હનુમાન વાંદરા તરીકે ઓળખાય છે, પછી હાઉલર વાનર જે નવી દુનિયામાં સૌથી મોટો વાનર છે, અને રિસસ મેકાડો એટલે કે માકડું જે ભારતમાં સૌથી સામાન્ય વાનર હોય છે. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે કાંગારૂ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? તો ખબર છે આપણાને કાંગારૂ જે છે ઓસ્ટ્રેલિયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે. ઓપ્શન બી તમારો રાઈટ આન્સર થઈ જશે. વાત કરીએ આપણે ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પ્રાણી તો કીવી. આ પક્ષી ઉડી શકતું નથી. ઓકે, સિમ્પલ છે, બધાને ખબર છે. કીવી નામનું ફળ પણ આવતું હોય છે. ડન. પછી દુનિયાનો સૌથી લાંબો ઉદ્યાન ગ્રીનલેન્ડનો ઉત્તર પૂર્વ રાષ્ટ્રીય ઉદ્યાન છે. વિશ્વનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય જર્મનીના બર્લિન શહેરમાં આવેલું છે. ઓકે, આ પણ તમારે જોડે જોડે યાદ રાખવાનું થાય છે. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે મસ્ત મજાનો, કયા હરણને મારીને તેની ગ્રંથિમાંથી નીકળતો પદાર્થનો ઉપયોગ કરીને પરફ્યુમ તરીકે વાપરવામાં આવે છે? તો આ તો તમને આવડતો હોવો જોઈએ ક્વેશ્ચન, મસ્ત મજાનો છે, સ્ટાર વાળો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયા હરણને મારીને તેની ગ્રંથિમાંથી નીકળતો પદાર્થનો ઉપયોગ આપણે પરફ્યુમ તરીકે કરીએ છીએ? ઓકે, તો એ છે ઓપ્શન એ કસ્તુરી મૃગ. ઓકે, હવે વાત કરીએ આપણે કસ્તુરી મૃગની, તો કસ્તુરી મૃગના નરના પેટના ભાગની ગ્રંથિમાંથી નીકળતો આ સુગંધી સ્ત્રાવ છે. ઓકે, પછી આપણે સાંભર એટલે કે સાંભર જે છે એ પણ હરણ છે જે ગુજરાતમાં ફક્ત ગીરમાં જોવા મળે છે. ઓકે, સ્ટારવાળો છે, ગુજરાતમાં ફક્ત ગીરમાં સાબર જોવા મળે છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે સિંહમાં વધુમાં સિંહ જે છે, ઓકે, આપણો લાયન જે છે એ વધુમાં વધુ કેટલી ઝડપથી દોડી શકે છે? તો સિમ્પલ છે, એંસી કિલોમીટર પ્રતિ કલાક. ઓપ્શન એ તમારો રાઈટ આન્સર થઈ જશે. ઓકે, સિંહ જે છે એ વધુમાં વધુ એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી શકે છે. હવે સિંહની વાત કરીએ તો એનું આયુષ્ય કેટલું છે? તો એનું આયુષ્ય પણ એના નખ જેટલું છે કે ભાઈ સિંહના ટોટલ ચાર પગમાં કેટલા નખ હોય છે? તો અઢાર જેટલા નખ હોય છે. તો એના પરથી તમે યાદ રાખી શકો કે સિંહનું સરેરાશ આયુષ્ય અઢાર વર્ષનું હોય છે.
ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે દુનિયાનું જમીન પરનું સૌથી મોટું પ્રાણી કયું છે? આપણા દુનિયાનું જમીન પરનું સૌથી મોટું પ્રાણી કયું છે? તો સિમ્પલ છે, એલિફન્ટ એટલે કે હાથી. ઓપ્શન ડી તમારો રાઈટ આન્સર થઈ જશે. ઓકે, પછી વાત કરીએ બ્લુ વેલની, તો બ્લુ વેલ જે જળ પરનું સૌથી મોટું સ્તન પ્રાણી છે. જીરાફ જે સૌથી ઊંચું પ્રાણી છે અને જેની હાઇટ ચારથી પાંચ મીટર હોય છે, આપણે ચર્ચા કરી ગયા. ડન. ચલો આગળનો ક્વેશ્ચન છે કે કયા પ્રાણીના દૂધમાં સાકરનું પ્રમાણ સૌથી વધુ હોય છે? તો એ પણ છે આપણો હાથી. ઓકે, સોરી વિદ્યાર્થી મિત્રો, આનો જે જવાબ છે એ તમારે આપવાનો છે. ઓકે, હાથી તમે ભૂલી જાઓ કે કયા પ્રાણીના દૂધમાં સાકરનું પ્રમાણ સૌથી વધુ હોય છે. તો આ ચાર ઓપ્શનમાંથી તમારે મને આન્સર કોમેન્ટમાં ફરજિયાતપણે જણાવવાનો રહેશે. ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન છે કે પ્રાણી જગતમાં સૌથી મોટું મગજ કયા પ્રાણીનું હોય છે? આ પણ સ્ટાર વાળો ક્વેશ્ચન છે કે પ્રાણી જગતમાં સૌથી મોટું મગજ કયા પ્રાણીનું હોય છે? તો એ છે વિદ્યાર્થી મિત્રો હાથી, એટલે કે ઓપ્શન બી તમારો રાઈટ આન્સર થઈ જશે. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયો વાનર સૌથી નાનો વાનર છે? આઈએમપી ક્વેશ્ચન સ્ટાર વાળો. નીચે આપેલા વાનરમાંથી નીચેમાંથી કયો વાનર સૌથી નાનો વાનર છે? ઓકે, તો એ છે પિગ્મી માર્મોસેટ. ઓપ્શન ડી તમારો રાઈટ આન્સર થઈ જશે કે પિગ્મી માર્મોસેટ જે નામનો વાનર છે જે સૌથી નાનો વાનર છે અને સૌથી બુદ્ધિશાળી આપણે વાત કરી ગયા ચિમ્પાન્જી. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે માંસાહારી પ્રાણીઓમાં સૌથી મજબૂત જબડું કોનું માનવામાં આવે છે? આ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે. ઓકે, અને પૂછાઈ પણ શકે, નહીં પૂછાય તો બી તમને આવડતો હોવો જોઈએ. તો એ પ્રાણી છે વિદ્યાર્થી મિત્રો ઝરખ. ઓપ્શન ડી તમારો અહીં રાઈટ આન્સર થઈ જશે. ડન. ચલો આગળનો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી સિંહના સમૂહને કયા નામે ઓળખવામાં આવે છે? Okay, most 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 I M P question છે વિદ્યાર્થી મિત્રો કે નીચેનામાંથી આપણે સિંહના સમૂહને કયા નામથી ઓળખીએ છીએ? ઓકે, તો યાદ રાખો પ્રાઇડ. ઓકે, ઓપ્શન બી તમારો રાઈટ આન્સર થઈ જશે કે સિંહના સમૂહને આપણે પ્રાઇડ તરીકે ઓળખીએ છીએ. ત્યારે સાઉન્ડર એટલે રીંછનો સમૂહ, સ્ટોક એટલે જેલીફિશનો સમૂહ અને લીપ એટલે કે ભાઈ દીપડાનો સમૂહ. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે ચિત્તાની વધુમાં વધુ ઝડપ કેટલી હોય છે? ઓકે, જે ચિત્તો છે એની વધુમાં વધુ ઝડપ કેટલી હોય છે? તો યાદ રાખો એકસો ને પાંચ પ્રતિ કિલોમીટર કલાક. ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન છે મસ્ત મજાનો કે પૃથ્વી પરનું સૌથી મોટામાં મોટું સ્તન વર્ગનું પ્રાણી કયું છે? પૃથ્વી પરનું મોટામાં મોટું સ્તન વર્ગનું પ્રાણી કયું છે? તો એ છે બ્લુ વેલ. ઓપ્શન બી તમારો રાઈટ આન્સર થઈ જશે. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે કયા દેશના રાષ્ટ્રીય ધ્વજમાં સિંહના ચિહ્નને સ્થાન આપવામાં આવ્યું છે? આઈએમપી ક્વેશ્ચન જોતા જ તમને ખબર પડી જાય કે નીચે આપેલામાંથી કયા દેશના રાષ્ટ્રધ્વજમાં આપણા સિંહના ચિહ્નને નિશાન આપવામાં આવ્યું છે? તો એ છે ઓપ્શન સી શ્રીલંકા. ઓકે, પછી આપણા દેશની વાત કરીએ તો આપણા દેશની રાષ્ટ્રીય ધ્વજમાં રાષ્ટ્રીય મુદ્રામાં સિંહનું સ્થાન છે અને ભારતીય રિઝર્વ બેંકના ચિહ્નમાં પણ સિંહનું સ્થાન આપવામાં આવ્યું છે. ડન છે. ચલો, ક્વેશ્ચન છે સાવ મજાનો. ઓકે, શું વાઘ અને સિંહ ઘાસ ખાય છે? તો હા, કોઈક કોઈક વાર ખાતા હોય છે, જેનાથી એની પાચન શક્તિ છે એમના મદદ મળતી હોય છે. ચલો, કયા પ્રાણીને સૌ સૌ પ્રથમ આકાશમાં મોકલવામાં આવ્યું હતું? તો આ પણ સિમ્પલ છે, કૂતરો જે હતો એ સૌ પ્રથમ આકાશમાં જનાર પ્રાણી હતો. ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન છે કે સુંદરવન ક્યાં આવેલું છે? સુંદરવન જે છે વિદ્યાર્થી મિત્રો, આઈએમપી ક્વેશ્ચન છે, સુંદરવન ક્યાં આવેલું છે? તો એ આવેલું છે પશ્ચિમ બંગાળમાં અને આ સુંદરવન જે છે એ વાઘ માટે જાણીતું છે. ઓકે, વેસ્ટ બેંગોલ. ડન છે. ચલો આગળનો ક્વેશ્ચન છે કે સૌથી મોટી ઉંમરના કાચબાને કયા ઝૂમાં રાખવામાં આવ્યો હતો? હતો એટલે કે ભાઈ હવે મરી ગયો છે, તો સૌથી મોટી ઉંમરના કાચબાને કયા ઝૂ કયા ઝૂમાં રાખવામાં આવ્યો હતો? તો યાદ રાખો કોલકાતા. ઓપ્શન બી તમારો રાઈટ આન્સર થઈ જશે કે સૌથી મોટી ઉંમરના કાચબાને કયા ઝૂમાં રાખવામાં આવ્યું હતું? તો કોલકાતામાં રાખવામાં આવ્યું હતું. આ કાચબાનું નામ તમે યાદ રાખી શકો, અદૈત્ય હતું, જેની ઉંમર બસો ને પંચાવન વર્ષ જેટલી હતી. ઓકે, એટલે અઢીસો વર્ષ કરતાં પણ વધારે એ જીવ્યો હતો. બાવીસ માર્ચ બે હજાર છના રોજ આલીપોર જીઓલોજીકલ ગાર્ડન્સ કોલકાતા ખાતે તેનું મૃત્યુ થયું હતું. ડન છે. તો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓકે, અને જેટલું બને એટલું તમે આ વિડીયોને શેર કરી શકો છો. ડન. ચલો, તો થોડુંક આપણે ફેક્ટ આપણે લઈને આવીએ છીએ, ફટાફટ જોઈ લઈએ. તો અહીં થોડાક શોર્ટફોલ છે, જે શોર્ટકટમાં નામ છે, ફૂલ ફોર્મ તમને આપેલા છે. ઓકે, તો એ તમારે યાદ રાખવાના છે. તો આઈએમએફ એટલે કે વોશિંગ્ટન ડીસી યુએસએ ખાતે આવેલું છે. Okay, W B Washington D C U S A ખાતે આવેલું છે. યુએનઓ ન્યુયોર્કમાં આવેલું છે. યુનિસેફ ન્યુયોર્ક યુએસએમાં આવેલું છે. યુએનસી ટીડીએ જીનીવા સ્વિટ્ઝરલેન્ડ ખાતે આવેલું છે. WHO Geneva Switzerland ખાતે. આઈએલઓ જે પણ છે જીનીવા સ્વિટ્ઝરલેન્ડ ખાતે આવેલું છે. પછી આઈસીઆરસી એ પણ જીનીવા સ્વિટ્ઝરલેન્ડ ખાતે. પછી ડબલ્યુટીઓ એ પણ જીનીવા સ્વિટ્ઝરલેન્ડ ખાતે અને યુનેસ્કો જે પેરિસ ફ્રાન્સમાં આવેલું છે અને ડબલ્યુએમઓ એ પણ જીનીવા સ્વિટ્ઝરલેન્ડ ખાતે આવેલું છે. એમાંથી પૂછાઈ ગયેલા છે, એમની આપણે વાત કરીએ તો આપણું WHO જે છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, જે જીનીવા સ્વિટ્ઝરલેન્ડ ખાતે આવેલું છે, આ પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. યુનિસેફની વાત કરીએ, આ પણ પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. ઓકે, અને ડબલ્યુ બી વોશિંગ્ટન ડીસી, કે આ પણ પૂછાઈ ગયેલા ક્વેશ્ચન છે. તો thank you for watching friends, મળીએ છીએ બીજા મોસ્ટ એમપી ક્વેશ્ચન લઈને. જય હિન્દ, જય ભારત.